વડોદરા શહેર રાણા સહાયક સહકારી મંડળીના હોદ્દેદારો પુનઃસ્થાપિત થતા ખુશીનો માહોલ છવાયો છે. શહેરમાં સન ઓગણીસો ઓગણચાલીસથી કાર્યરત એવી ઘી વડોદરા શહેર રાણા સહાયક સહકારી મંડળી લિમિટેડ Vadodara માં તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા કરાયેલા ઓર્ડરને અધિક જિલ્લા રજિસ્ટ્રાર શ્રીને સમક્ષ અપીલ કરાતા પોતાની તરફેણમાં ચુકાદો આવતા પ્રમુખ તરીકે જીતેન્દ્રભાઈ રાણા, ઉપપ્રમુખ પદે નટવરભાઈ રાણા, કમિટી મેમ્બર તરીકે વિપુલ ભીખાભાઈ રાણાની વાપસી થતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને તેઓને ફુલહાર પહેરાવી તેઓનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે તેઓએ જણાવ્યું હતું કે સભાસદો માટે અગાઉ પણ અમે સારું કાર્ય કરવાનો પ્રયત્ન કરેલ છે અને આગળ પણ આ પ્રયત્ન ચાલુ રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે નવા મંડળના બન્યા બાદ મંડળીએ સિત્તેર લાખ ઉપરાંતનો ચોખ્ખો નફો કરેલ છે.
ધી વડોદરા શહેર રાણા સહાયક સહકારી મંડળી લિમિટેડમાં તારીખ ત્રણ બાર ચોવીસના રોજ જિલ્લા રજિસ્ટ્રારશ્રીએ ઓર્ડર કરેલ હતો, જેને અમે અપીલ કરી હતી અધિક જિલ્લા રજિસ્ટરમાં, અને અધિક જિલ્લા રજિસ્ટરમાં સત્યની જીત થઈ છે અને અમે અહીં પુનઃ સ્થાપિત થયા છે, જેમાં પ્રમુખ પદે જીતેન્દ્રભાઈ રાણા, ઉપપ્રમુખ નટવરભાઈ રાણા અને કમિટી સભ્ય વિપુલ ભીખાભાઈ રાણા અને વાપસી થઈ છે.
શું કહેશો સભાસદોને, શું અપીલ કરશો?
સભાસદોના માટે અમે જે સારું કામ કરતા હતા અને ભવિષ્યમાં પણ સારું કામ કરતા રહીશું.
શું નામ આપનું?
વિપુલ ભીખાભાઈ રાણા.
અમારા પ્રમુખ સાહેબને શુભ શુભ શુભકામના નવા સ્થાપિત થઈ બદલ ખૂબ ખૂબ એમનો આભાર અમારે. અને અમે કોપ થયેલા કેન્ડિડેટ હતા, અમે કાઢી મૂકેલા, એને અમે પુનઃસ્થાપિત કરેલ છે. પ્રવીણભાઈ વિઠ્ઠલદાસ રાણા, અશોકભાઈ ભીખાભાઈ રાણા અને ધર્મિષ્ઠાબેન હર્ષભાઈ રાણા, એ ત્રણ જણને પુનઃસ્થાપના કરેલી છે. પ્રવીણભાઈ વિઠ્ઠલદાસ રાણા.